પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી પાંચસો વર્ષ જૂની જૈનોના તીર્થંકર નેમિનાથની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા કાઢી લેવામાં આવતા સમગ્ર જૈન સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગઈકાલે બપોરે આ સમગ્ર ઘટનાની જાણ જૈન સમાજને થતાં સુરતમાં મોટી સંખ્યામાં એકઠા થયેલ જૈન સમુદાયને સંબોધતા જૈન આચાર્યએ પાવાગઢ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અશોક પંડ્યા સામે નારાજગી જાહેર કરી હતી. આ સાથે જૈન મુનિએ આરોપ લગાવ્યો હતો કે દ્વેષ બુદ્ધિથી કોઈએ મૂર્તિ તોડી પાડી છે. તો મોડી રાત્રે હાલોલમાં જૈન સમાજ પાવાગઢ પોલીસ મથકે એકઠો થતા જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જૈન સમાજના આગેવાનોએ આવેદન આપી જિલ્લા એસપી તેમજ કલેક્ટર સાથે વાત કરતા તેમને પ્રતિમાઓના યથાસ્થાને મૂકી દેવાની ખાતરી આપતા મધરાત્રે મામલો શાંત પડ્યો હતો.
શું શેના માટેનું આવેદનપત્ર આપ્યું છે?
આવેદનપત્રક એ જ કે આજે અમે બપોરે જ્યારે અમારા શ્રી સંઘના સભ્યો દર્શન વંદન કરવા માટે જ્યારે જૂની જે પ્રાચીન પગથિયા છે ત્યાં અમારે જૈનોની પ્રતિમાઓ ખૂબ જ પ્રાચીન એટલે લગભગ પાંચસોથી સાતસો વર્ષ જૂની પ્રતિમાઓ હતી. એ પ્રતિમાઓ અત્યારે જર્જરિત હાલતની અંદર પડેલી જોઈ અને ઘણા બધા સભ્યોએ જાણ કરી ત્યારે અમારા ઉપર એકદમ કુઠારાઘાત લાગ્યો છે, કારણ કે આવી જૂની પ્રતિમાઓને અમે રોજ રોજે રોજ પૂજન અર્ચન કરવા માટે જતા હતા અને અમને કોઈ જાણ કર્યા વગર આ પ્રતિમાને કાઢી અને ત્યાં નીચે નાખી દેવામાં આવી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. આ કોણે કર્યું છે એ અમને કોઈ જાણ નથી, તો એના માટેનું કોઈ એક્શન લઈ, પોલીસ એક્શન, કારણ કે અમે જે જૈનો છે એક શાંત જ સ્વભાવના છીએ અને જે મહાકાળી માતા છે એ જૈનોની પણ અધિષ્ઠાયિક દેવી છે અને અભિનંદન સ્વામી પણ પરમાત્મા અને નેમિનાથ ભગવાનના જે ઉપર આવેલા મંદિરો પણ અને લગભગ સાતથી દસ જેટલા મંદિરો પણ પ્રાચીન મંદિરો અમારા આજ સુધીમાં બધા પૂજાતા આવ્યા છીએ. તો આ જે પ્રતિમા જે જગ્યાએ છે તે જગ્યાએ પાછી લગાડી અને એના પૂજા અર્ચના પાછી શરૂ થઈ જાય એ માટેની ખાસ વિનંતી અમે આવેદનપત્રક પીએસઆઈ સાહેબ અને પીઆઈ સાહેબને અમે આપેલ છે. તો એ માટે પણ અમને આશ્વાસન આપી આ બે દિવસની અંદર એક્શન લઈ કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે, તો કલેક્ટર સાહેબે પણ આશ્વાસન આપ્યું છે કે આ બે ત્રણ દિવસની અંદર અમે પાછી એ જ જગ્યા ઉપર લગાડી દઈશું. એ માટેનું ખાસ અમે આવેદનપત્ર હાલોલ શ્રી સંઘના સભ્યો આપેલ છે.